જય somnath મિત્રો. સૌ પહેલાં તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલને એક વર્ષ આજે પૂરું થયું અને આ સત્તરમો વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. આ વખતે નવી એક નવલકથા ઉદયાસ્ત, જે nipesh pandyaએ લખેલી છે, જે મૂળ મોરબીના અને અત્યારે અમદાવાદ ખાતે ફરજ બજાવી રહ્યા છે. એમણે એમના જીવનની પહેલી નવલકથા લખી અને પહેલી જ એટલી અદ્ભુત લખી કે જેમાં dwarka અને સોમનાથનો એવો સંબંધ બતાવ્યો કે જે કદાચ આના પહેલાં મેં નહોતો વાંચ્યો. dwarka અને somnath, તો dwarka એટલે આપણે એક જે dwarka અત્યારે છે એને સમજીએ છીએ તો એમાં કંઈક આપણી ભૂલો છે કે આમાં આ નવલકથામાં ચારથી પાંચના dwarka વિશેની વાતો છે. અને ખાસ તો dwarka એટલે સૌરાષ્ટ્રનો ઘણો બધો ભાગ, જેમાં કોડીનારથી લઈને દીવ પણ એક દ્વારકાનું અભ્રંશ થયેલું નામ છે. એટલે એમાં bet dwarka, સમુદ્રમાંની dwarka જે અત્યારે જગત મંદિર છે એ dwarka. અને ગુજરાત ઇતિહાસ પરિષદ દ્વારા પણ એક લેખમાં એવું લખેલું છે કે સાત દ્વારકાઓ નીકળી છે, એમાં અત્યારે જે છે એ સાતમી છે, એના નીચે છઠ્ઠી છે, એમ છ દ્વારકાઓ એના નીચે છે. બીજું somnath, તો સોમનાથનું પણ જે એની સ્થાપનાથી લઈને અત્યાર સુધીનું વર્ણન સરસ રીતે આમાં કરેલું છે. ચંદ્રએ એની સ્થાપના કરી, જ્યારે ચંદ્રના સસરા દક્ષ રાજા એમની પુત્રી રોહિણી સાથે ઘણી બીજી બધી પુત્રીઓ એમની પાસે ફરિયાદ લઈને જાય છે કે ચંદ્ર જે છે એ માત્ર રોહિણીને જ પ્રેમ કરે છે, એટલે દક્ષ એમને શ્રાપ આપે છે અને પછી ચંદ્ર એ શ્રાપમાંથી મુક્ત થવા માટે સોમનાથના જ્યાં ત્રિવેણી સંગમ થાય છે ત્યાં એ સોમનાથનું શિવની પૂજા કરે છે અને એ સોમનાથના જે દિવ્ય શિવલિંગ છે એની સ્થાપના કરે છે. નવલકથામાં સોમનાથના જે આચાર્ય છે અલકનંદીશ્વર, એમનું સરસ મજાનું વર્ણન છે. એમની જે પીઢતા અને સાદગી કે આવડા મોટા સોમનાથનું જે વહીવટ કરતા હોય, જે prabhasનો વહીવટ કરતા હોય, એ વખતે આર્ય આખા આર્યાવર્તમાં prabhas એટલે ખૂબ મોટું અને એટલું ધર્મનું કેન્દ્ર હતું કે આખા આર્યાવર્તના તમામ રાજાઓ એની સૂચના પ્રમાણે કામ કરતા, પણ છતાં એ જે આચાર્ય બહુ કુશળતાપૂર્વક એનો વહીવટ કરી રહ્યા હતા. એમની સાથે એમના શિષ્ય સોમભારતી હતા. પછી આ નવલકથાનું મુખ્ય પાત્ર જે છે એ અભો છે. અભો નામનો એક દ્વારકાનો વ્યક્તિ હોય છે, એની પત્ની ચંપા હોય છે. આ બંને પ્રેમ લગ્ન કરેલા હોય છે, તેથી આખું ગામ એનાથી બહુ વિરુદ્ધ હોય છે. પણ અભો અને બીજો એનો એક મિત્ર હોય છે લખો, આ બંને સોમનાથની બહુ મોટી સેવા કરી રહ્યા હોય છે. કેમ કે દ્વારકામાં જે સુવર્ણની dwarka હોય છે દરિયામાં, એ દરિયામાં જઈને ત્યાંથી સુવર્ણ લાવવું એ કામ માત્ર આ બે પરિવારો જ કરી શકતા.
કેમ કે એમને દ્વારકાધીશ તરફથી પરંપરાગત રીતે એમને એક આશીર્વાદ મળેલા હતા કે એ એ જ માત્ર જઈ શકતા. કેમ કે આ જે સુવર્ણ કાઢવું એ બહુ જ અઘરું કામ હતું. ઘણા બધા લોકો એમાં મૃત્યુને ભેટ્યા હતા. એમાં સમય જતાં જે એનો મિત્ર છે લખો, અને લખાનો પણ પુત્ર ભૂરો, એ પણ એમાં જ સપડાઈ જાય છે. કેમ કે એ જંગલ પાર કરીને, અને જંગલમાં ખાસ તો એનું જે ઘાસ હોય છે એ બહુ ઝેરી પ્રકારનું એમાં બતાવેલું છે, એટલે એ સહેજ પણ જો ટચ થઈ જાય તો એ સીધું મૃત્યુને જ શરણે જાય. એટલે અને એના જે અભાના પિતા પણ એમાં જ મૃત્યુ પામેલા હતા. છતાં અભો દર પૂનમે આ કામ આ બંને જણાએ કરવાનું હતું અને એ સરસ રીતે કરતા હતા. અને એ જે ખેપ કહેતા એને, અને ખેપ કરવાનું જે કામ હતું ત્યાં સુવર્ણની દ્વારકામાં જવાનું, ત્યાં દ્વારકાનું વર્ણન છે કે દરવાજા ઉપર ગરુડનું નિશાન છે અને આખે આખી સુવર્ણ નગરી છે, ઉપરથી દેખાય છે. અદ્ભુત વર્ણન છે આ નવલકથામાં. ત્યાંથી સુવર્ણ લાવી અને સોમનાથમાં દર મહિને જમા કરાવવાનું. એના ઉપર ત્યાં ગામનો જે મુખી હોય છે ગીગો, એ એકમાત્ર ધ્યાન રાખતો હોય છે. આ ત્રણ જ જણાને આ આ સમગ્ર વસ્તુની ખ્યાલ હોય છે અને સીધો આચાર્ય પાસે આ જે ખજાનો છે એ જતો હોય છે અને એમાંથી આચાર્ય આખા આર્યાવર્તના રાજાઓને આ ખજાનો આપતા હોય છે. એમાં એક વખત એવું બને છે કે ગીગાએ અમાસના દિવસે ખેપ કરવાની વાત કરી અને અભા ઉપર જોર કર્યું અને એમાં જે આ એનો મિત્ર લખો છે એનો પુત્ર ભૂરો પણ એમાં મૃત્યુ પામે છે. એટલે ત્યારથી અભાને ગીગા પ્રત્યે નફરત થાય છે. સાથે સાથે ચંપાને પણ ઘણા વર્ષો પછી પણ હજી સંતાન પ્રાપ્તિ નથી થતી, તો એમાં પણ એ અભાને દુઃખ થાય છે અને એ બંને વચ્ચે ઝઘડો થાય છે. એટલે અભો ધર્મ અને ઘર બંને છોડી અને gazni તરફ પ્રયાણ કરે છે. gazni જઈ અને એને એમ થાય છે કે આ દીવાદાંડીનું આધિપત્ય મને મળી જાય એટલે હું gazni દ્વારા આ આના ઉપર આક્રમણ કરાવું. અભો gazni પહોંચતા તો પહોંચી ગયો, પણ આ બાજુ ચંપાને પણ ખુશખબરી મળે છે કે હવે એના ગર્ભમાં બાળક રહ્યું છે, પણ હવે અભો તો એની પાસે છે નહીં, એટલે એ આચાર્ય પાસે જાય છે અને એની તકલીફ કહે છે. અને આચાર્યને પણ ફાળ પડે છે કે અભો જો gazni પાસે પહોંચી જશે તો આ દ્વારકાની અને એની બધી વાત કરી દેશે. ત્યાંથી gazni સુવર્ણની લાલચે પોતાના ગુપ્તચરો અહીં મૂકે છે, કેમ કે અભાએ જે બધી વાતો કરેલી કે ત્યાં આવા ઘંટ છે, આવી સાંકળ છે, માત્ર ઘંટ જ પચાસ મણનો સોમનાથનો હતો અને આખું gazni સોનાથી ભરપૂર થઈ જાય એવી લાલચ ત્યાં એને જાગી, એટલે એના ગુપ્તચરોને અહીં મોકલ્યા. એના ગુપ્તચરો પણ અહીં જોઈ અને ત્યાં પરત ગયા અને એને કીધું કે આ સત્ય છે, અમે આ બધું જોયું છે.
હવે ત્યાંથી gazni આવવાના સમાચાર મળે છે. પછી અભાને પસ્તાવો થાય છે કે હવે મારે શું કરવું? તો ત્યાંથી એ gazni પહેલાં એ અને એક ગજનીનો રાજપૂત સરદાર હોય છે રૂપસિંહ નામનો, એ બંને તરત આવે છે અને આચાર્યને મળે છે. આચાર્યને બધી વાત કરે છે, માફી માંગે છે અને ગજનીની તમામ જે યોજના હોય છે કે રણના રસ્તે થઈને આવશે એ બધું આચાર્યને કહે છે. હવે નવલકથાનો બહુ મુખ્ય ભાગ આવે છે કે આચાર્ય જે છે એ આ સંકટને ટાળવા માટે જે યુક્તિઓ યોજે છે એ નવલકથામાં સૌથી શ્રેષ્ઠ યોજેલી છે. જે કનૈયાલાલ મુનશીએ જય somnath લખી એના કરતાં પણ એ બાબતમાં આ જે કથા છે એ હું મારી દ્રષ્ટિએ ચડિયાતી માનું છું. કેમ કે એમાં એ આચાર્ય એક પુસ્તક વાંચે છે. એના ગુરુજીએ એમને કહેલું કે જ્યારે પણ somnath પર તકલીફ આવે ત્યારે આ પુસ્તક વાંચજો. અને એ પુસ્તકમાં આઠસો ને છાસઠ સંવંત આઠસો છાસઠની વાત હતી કે એક શંકર નામનો યુવાન આવે છે અને ત્યાં પ્રભાસનું દર્શન કરે છે અને પ્રભાસમાં થઈને પછી dwarka જાય છે. એ મૂળ શંકરાચાર્યજીની વાત હોય છે. એમાંથી આ આચાર્યને ઘણું બધું માર્ગદર્શન મળે છે અને એ એ પ્રમાણેનું આયોજન કરે છે જેથી gazni આવે તો એને અહીં ખાસ કંઈ નુકસાન કરી શકે નહીં. અને રૂપસિંહને કહે છે કે તું ગમે તે કરી અને પૂનમના gazni આક્રમણ કરે એ પ્રમાણેનું આયોજન કર. અને રૂપસિંહ પણ એમાં ખૂબ બહાદુર નીકળે છે કે જે gazni પાસે જાય છે અને એને એ રીતે રસ્તાઓમાં ફેરવે છે કે પૂનમના દિવસે જ આક્રમણ થાય. તો પૂનમના તો ચંદ્રનો જે શિવલિંગ ઉપર જે પ્રભાવ હોય છે એને લીધે શિવલિંગ અધર થઈ જાય છે અને આચાર્ય જે છે એ શિવલિંગને લઈ અને દરિયાની વાટે જતા રહે છે. આ બાજુ gazni મંદિર તોડે છે પણ જે દિવ્ય શિવલિંગ હોય છે એ જતું રહે છે. સોનાના જે જે પણ સોનાની વાતો હતી એ સોનું તો ક્યારનું પણ આચાર્યએ ઘણા બધા આર્યવર્તના રાજાઓ વચ્ચે વેચી નાખ્યું હોય છે અને એમને કીધું હોય છે કે ધર્મના કાર્યમાં વાપરજો, એટલે એને એ પણ મળતું નથી. દ્વારકાની જગ્યાએ નવી dwarka ઊભી કરી નાખે છે જે અત્યારે જગત મંદિર તરીકે પ્રખ્યાત છે. એ પણ ઓલા પુસ્તકમાંથી વાંચી અને એમાંની જે જગ્યા છે એ પસંદ કરે છે કે જ્યાં શ્રી કૃષ્ણના કુળદેવીનું મંદિર હતું ત્યાં નીચે ખોદકામ કરે છે. સોમ શર્મા જે વિશ્વકર્માના વંશજ કહેવાય છે એના દ્વારા આ મંદિરનું જે નિર્માણ કાર્ય છે એ કરાવે છે અને તાત્કાલિક ત્રણ મહિનામાં જ્યાં gazni આવે એના પહેલાં નવી dwarka આખે આખી ઊભી કરાવે છે. અને એ જે વર્ણન છે એ ખરેખર વાંચવા યોગ્ય છે.
ચારસો પાનાની નવલકથા માત્ર કલ્પનાને આધારે હું નથી માનતો કે લખી શકાય. એના જે હેતુઓ છે અને એમાં જે રેફરન્સ લીધેલા છે એ બહુ સચોટ રીતે લીધેલા છે. કેમ કે gazni બે પૂનમો ટાળે કે ઉપરા ઉપર બે પૂનમો કેમ ટાળે છે, તો એમાં ચંદ્રગ્રહણ હોય છે અને રૂપસિંહને સ્પષ્ટ સૂચના હોય છે કે ચંદ્રગ્રહણને દિવસે ના લાવવું, કેમ કે એ ચંદ્રથી ના પ્રભાવમાં શિવલિંગ ના આવે અને એને લીધે શિવલિંગને નુકસાન થાય. આવી બધી વાતો જે છે એ અદ્ભુત. ગજનીના આક્રમણ પછી પણ જ્યારે એ રાજપૂતો લડે છે, જયરાજ અને નિર્મલ નામનો એનો મંત્રી, હમીરસિંહ નામનું એક પાત્ર હોય છે. આપણા હમીરસિંહ ગોહિલ જે એ તો બેગડા સામે લડે છે, પણ એના જ નામનું એક પાત્ર આમાં સરસ હમીરસિંહ કરીને રાજપૂત યુવાન બતાવ્યો છે, જે એની પ્રેમિકાને પણ કહી દે છે કે મારે અત્યારે મારા સોમનાથના શરણે મારું માથું નમાવી દેવું છે. આવી બધી શૂરવીરતાની વાતો પણ ઘણી બધી છે. આ નવલકથામાં સૌથી શ્રેષ્ઠ બીજી એક વાત છે કે ભાવનાઓ જે છે અભાની ચંપા પ્રત્યેની, લખાની, પછી લખવાની જે પત્ની હોય છે એની, એકબીજાના સંબંધો જે બતાવે, આચાર્યની પણ અભા પ્રત્યે અને અભાની પત્ની પ્રત્યે પણ જે લાગણીઓ હોય છે એ બહુ શ્રેષ્ઠ રીતે બતાવી છે. અભો જ્યારે એના પિતૃઓનું તર્પણ કરતો હોય છે અને સોમનાથના ત્રિવેણી સંગમમાં, ત્યારે આપણને પણ ઘણી બધી લાગણીઓ ઉત્પન્ન થાય એવી. અને નવલકથાનું પહેલું સૂચક જ એ છે કે એ આપણને અંદરની લાગણીઓ ઊભી કરે. જ્યારે તમે આ વાંચવાની શરૂઆત કરશો તો મને ચોક્કસ ખ્યાલ છે કે તમે એને છોડી શકશો નહીં અને ઘણા બધા રહસ્યો તમને જાણવા મળશે. gazni પણ પછી જ્યારે મંદિર તોડે છે એના પછી એને કંઈ મળતું નથી. જે શિવલિંગ હોય છે એ પણ દિવ્ય હોતું નથી, કેમ કે એ પૂનમની રાહ જુએ છે એ અધર થવા માટે, તો એ પૂનમ પણ આવીને જતી રહે છે, છતાં એનું કંઈ એમાં થતું નથી. જે રૂપસિંહ હોય છે એ પણ છેલ્લે ગજનીને એક કટાર મારે છે, એ જે પ્રસંગ છે એ પણ બહુ સુરવીરતાવાળો પ્રસંગ છે. gazni જ્યારે પરત ફરતો હોય છે ત્યારે એને એ એક પ્રકારની બીક લાગે છે કે જો આ રાજપૂતો પરત ફરી અને મને મારા ઉપર આક્રમણ કરશે તો હવે મારી તાકાત નથી રહી, અને gazni બહુ નિરાશ થઈને પરત જાય છે અને એના જીવનનું એ અંતિમ યુદ્ધ હોય છે. આમ તો એ ભારત પરનું એ સોળમું આક્રમણ હોય છે, પણ somnath ઉપર પહેલું અને ભારત ઉપર એ અંતિમ હોય છે, કેમ કે ગયા પછી જ એક જ વર્ષમાં એનું મૃત્યુ થઈ જાય છે. અને એ પણ મૃત્યુ થવાનું કારણ ઓલી પેટમાં ઘૂસી ગયેલી કટાર છે જે રૂપસિંહે મારેલી હોય છે. એટલે આ બધા જ જે પાત્રો એમણે નિપેશભાઈ પંડ્યાએ જે રીતે લીધા છે એ ખરેખર બહુ જ સરાહનીય છે. આ નવલકથા આપણે વાંચવી જ જોઈએ. વાંચવાનો સૌથી મોટો ફાયદો એ થશે કે કદાચ તમે somnath દ્વારકાના દર્શન તો કર્યા જ હશે, પણ આ વાંચ્યા પછી તમને એક અલગ પ્રકારની અનુભૂતિ થશે અને તમે ખાસ તમને ઈચ્છા થશે કે હું somnath અને દ્વારકાના જે આ નવલકથામાં લખેલું છે એ પ્રકારના દર્શન કરું.
અને નવા આ નવલકથા એટલે કે આ વિડીયોના અંતે પણ પાંચ એવા ચિત્રો છે જે નવલકથાની ચોપડીમાં આપેલા છે, જે કચ્છના બિપિનભાઈ સોનીએ દોરેલા છે, જે બહુ શ્રેષ્ઠ છે. એ ખાસ આપ જોજો અને એ એ ચિત્રોમાં જે જે સંવેદનાઓ છે એ પણ કદાચ તમને ખ્યાલ આવે. અને આભાર નિપેશભાઈ પંડ્યા કે આપે આવી સરસ મજાની નવલકથા લખી અને અમારી સમક્ષ મૂકી, જેથી અમને ઘણા બધા રહસ્યોનો ખ્યાલ આવ્યો. અને આપે તો ઘણો બધો અભ્યાસ કર્યો છે, એમને આપની મહેનત એળે નથી ગઈ, કેમ કે ઘણા બધા રહસ્યો અમને નવા જાણવા મળ્યા છે અને આ પ્રજા ઘણી બધી શેર કરતી રહેશે એવી મને આશા છે. આપે કદાચ ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ લીધી છે, પણ જો તમને ગમ્યું હોય તો શેર પણ કરજો અને નવી નવી માહિતી લોકો સુધી પહોંચાડજો. જય somnath.